Rakesh Thakor JN9L.
ઓર તો માવો આવો મારા ઓ ભોળાના ભગવાન આવો, દુઃખના દાડ દલાહાના વો દિવાયાવો ન. માવો બરજે મારી મેલડી બોલ રાવડો, મારા દીવામાં ભરેલું તેલ કજી ખાશો તો ચાલશે, મારું મેલડીનું વેણ ખાતા નહીં. અરર કહેશે કે ઓના બોલનો તોલ કરજો, દુનિયામાં નતું બને એવું ઓને બનાવ્યું છે. નતા દીકરાઓને અરર કહેશે કે ન દીકરાઓને આલ્યા છે. પરગોમનું કોઈ મહેમાન આઈને બોલી કરી જાય, હર્ષદભાઈ મારી મેલડીનું ટોપું માર્યા વની રહેતી નહીં અને ઘરમાં દુઃખનો દાડો આવવા દઉં તો મન તારી મેલડીને ગોખલ પૂજવી ન કોમી પડે, પણ મારા મેલડીનું વેણ હાચવજો. રૂપિયા એ શેતણ હો હગાય છે, જે દાડો કશું નતું એ દાડો કોઈ નતું, એ દાડો ભૂલતા નહીં. પહેરેલું લુગડું હગું ના હોય, વેળા એવી હોય કે હવારે ખાધું હોય તો હોજે ખાવાનો ઠેકોડો ના હોય. એવા ટેમે આ મેરડીએ, આ ચામુંડે, આ ખોડિયાલે, મારી જીભઈ ઝોપડીએ તમોન બથમ ગાલ્યા હતા. આજ મોગી ગાડીઓ ફેરવાયા, 24 કેરેટના દોરા પહેરાઈને ફેરવ તો આપણી માતા ફેરવ, પણ એના વેણનું પાલન કરજો, એના બોલનો તોલ કરજો બાપા. ચમકા આ રીજતો રાજ કરાવ, રંકમહી રાજા કર અને રાજાના રંકઈ બનાવ. દુનિયામાં કહેશે કે બધું રૂપિયો ખર્ચે મળી જશે, પણ જયેલો ટેમ ન ખોવાઈ જેલું વેણ જલ્દી મળશે નહીં બાપ. જીના ઘેર વખો ચડ્યો છે ને પૂછી લેજો, રોજ દાખલો વગાડે વેત આવતો નહીં, રોજ ભુવા કરે વેત આવતો નહીં. કોકનો દીકરોનો હગો હજુ થતો નહીં. ઘણા બાધા બંધણી રાખ, પણ એમણે હજુ ગાયવાર એવો ગોવાર મળતો નહીં. એ તો કે આ પેઢીએ દેરું આવી મેલડી રડવા ઉતરી છે, મને હાચવી લેજો. નથી એવી ધારી એવી ગાડીઓ ફેરવા તો રાહુલભાઈ આપણી મેલડી ફેરવા આપણે જબરા નહીં બાપા. આપણે મિડલ ક્લાસના માણસો હવારે હોલાયા હોય તો એમાં 80ની બચતની ગણતરી કરીને હેડવા વાળા પણ હોનો ખર્ચો કરાવો તો આવી મેલડી કરાવો બાપ. ચોથી લાવ ચમનું વપરાય તો આના ચોપડે હિસાબ પડ્યો છે. ઓનું વેણ હાચવજો, ઓનો બોલ જાળવજો. દુનિયામાં ચોય લોબો હાથ કરવા દઉં અને દુનિયાનો પ્રસંગ આદરો ન બરાબર 700,000 માણસની રસોઈ કરી હોય પણ 5,000 માણસ આવા ના જમાડી દઉં તો. અરર રૂપિયા કહેશે કે સગવડ નથી તોય આ હોના જેવો અવસર તો આપણી આ મઢમાં બેઠી આપણી ગોખલા વાળીએ હાચવ્યો છે. એટલે એનું વેણ હાચવજો, એનો બોલ હાચવજો, એના બોલનો તોલ કરજો બાપ. અને ના કીધામાં રહેશો તો કોઈ દાડો જમોનામ ચોય ભૂલા પડવાના વારા આવા દઉં. દેહમાં દુશ્મન કદાચ રસ્તો ખાડા કરે, કોઈ દાડો પડવા દઉં તો મન તમારી મેલડી નહીં કહેવાની ખમાત ન. માં પહાડે પહાડે પારસ ના હોય, વને વને રાહુલભાઈ ચંદન ના હોય બાપ. ભવ આવો દેરો મળતો નહીં. અરરમના આ મેલડીના અરર કહેશે કે આ ચામુંડના જેવું વેણ મળતું નહીં બા. આવો આવો મારા મોઘા મૂલનું રતન આવો માં, મારું વતેડાનું રતન આવો, આવો મારા કાળજાનું કલેજું આવો, આવો મારા અરર દુઃખના દાડા ખરા બપોરે બેટા કે બથમાં ગાલનારી મેલડી આવો.
ખરા ખરીના ખેલ ખેલનારી, જબરા જોરે જબરાપણું રમનારી, પાલોદરની જોગણી હરર બોલી છે મારી ચામુંડ ખોડિયાર મેલડી, મારી જીભઈ ઝોપડી બોલત હોય, નમવાના વારા આવા દો તો તારી લાવડી બંદૂકની ગોળી નહીં કહેવાની બા. દુનિયા તો બોલીને બીજું બોલશે, જમાનો બોલીને બીજું બોલશે. ખરા ખેલે, ખરા ખેલે ભાઈબંધી કરી હોય તો એસકે વિક્રમ હર્ષદ આપણા આ ભયોની જોડીમાં કોઈ દાડો તિરાડ પડવા દેતી નહીં. ભાઈઓ ભેળા ભળવા શેટા રાખજે. ભયોનો જાજો મોનસ ભળવો ન ધડાઈ નહીં, ન ધરાવાની નહીં બા. મારા હૃદયનો ધબકારો, મારો કલેજાનો કટકો બોલજે, મારી મેલડી બોલજે, બોલ પ્રભુ. આઈ આઈ કે માં, દુનિયા છેતરી જશે એ પોહા હે, દુનિયા દગો કરશે એ પોહા હે, પણ તું એ મારી મેલડી મારા જોડે રહેજે. બગડેલી બાજી જીતાડ તો તું જીતાડ માં. રાહુલભાઈ ઢોરાઈ જેલું ભેગું કરી આલ તો આપણી મેલડી કરી આલ. ખોદાડે તો ભગવાન હારું કર, પણ કાલ બોલ અને ના બનાવું તો તારી મેલડી નહીં કહેવાની. રૂપિયા હોનાના બંગલા રેવાના શોખ નહીં માં, પણ અમારે તો તારા મેલડીના બોલનો તોલ કરવાનો છે. દુનિયા કરે અમારે કરવાનું નહીં. આવજે આવજે મારી અખા પાતર ઘડી વાતે વરજે, મારી આરડીની મોનીતી ઘડી મેણીઓ માખો જોડ નયા.